સુંદર બેસવા માટે આસન આપ્યું અને પૂજા કરી. પછી નંદબાબા કહે છે, મહારાજ, આપ વેદના જ્ઞાતા છો, જ્યોતિષ આચાર્ય છો. મહારાજ, આપ અહીંયા પધાર્યા છો, બ્રાહ્મણ છો અને બ્રાહ્મણ તો જન્મથી સમાજનો ગુરુ છે. તુમ હિ બ્રહ્મ વિદામ શ્રેષ્ઠ સંસ્કારાન કર્તુમર્હસી બાલયોર નયો નૃણામ જન્મના બ્રાહ્મણો ગુરુ. આપ બ્રહ્મવિદામ શ્રેષ્ઠ છો, બ્રહ્મત્વને જાણવામાં આપ શ્રેષ્ઠ છો. એક કામ નહીં કરો શું? આપ અનાયાસે અતિથિના રૂપમાં અહીંયા પધાર્યા છો, યાદવોના કુળગોર છો. મારા બે દીકરા છે ને, બે દીકરાના નામકરણ સંસ્કાર કરો. જન્મના બ્રાહ્મણો ગુરુ. બ્રાહ્મણ એ જન્મથી સમાજનો ગુરુ છે, એટલે તો જગત ગુરુ બ્રાહ્મણ અને બ્રાહ્મણ ગુરુ સંન્યાસી અને સંન્યાસીનો ગુરુ અવિનાશ. બ્રાહ્મણનો ગુરુ શંકરાચાર્ય, સંન્યાસી હોય, પણ જગતનો ગુરુ બ્રાહ્મણ છે. કોઈ બ્રહ્મવિદામ શ્રેષ્ઠ હોય જગત ગુરુ કહેવાય. અમારે કઈ જગતગુરુની પદવી કોઈની પાસે લેવાની જરૂર ન પડે. બાળક જન્મે ત્યારથી બ્રાહ્મણનો, એ જન્મે ત્યારથી જગતગુરુ જ છે. તો લખાવતા ન હોય, અમારે લખાવવાની જરૂર જ નહીં જગતગુરુ એવું. અમારે શું જરૂર જગતગુરુની પદવી લખાવવાની? બ્રાહ્મણ જગતનો ગુરુ છે જ, જન્મથી જગતગુરુ છે બ્રાહ્મણ. આ શાસ્ત્રો પણ કહે છે. શું બ્રાહ્મણોનો મહિમા સાહેબ? શાસ્ત્ર પુરાણો જેનો મહિમા જો એમાં બ્રાહ્મણોનો. અને એવું નથી, આ જગતમાં એવા બ્રાહ્મણો હજુ પડ્યા છે, પવિત્ર બ્રાહ્મણો પડ્યા છે, ત્રિકાળ સંધ્યા કરવા વાળા બ્રાહ્મણો પડ્યા છે, હર હરિના ઉપાસક બ્રાહ્મણો છે. જગત દુખી એટલા માટે થાય છે, મૂળને પકડવું નથી પણ સીધા કૂદકા મારવા છે. મૂળ પકડવાની જરૂર છે.
જો જ્યાં જ્યાં પણ જરૂર પડી ને નંદ બાબાને, ત્યાં બ્રાહ્મણોને આમંત્રણ આપ્યું છે કે આપ પધારો, આ કાર્ય આપ કરાવો. બ્રાહ્મણો પાસે કાર્ય કરાવ્યું છે. જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં આહુય વિપ્રાન વેદ જ્ઞાન સ્નાત સુચિર અલંકૃત બ્રાહ્મણોને બોલાવ્યા. ગત દિને આપણે જોયું સાંડિલ્યાસી આદિ ઋષિઓને બોલાવ્યા અને ઋષિઓને બોલાવીને પણ ગ્રહ શાંતિ આદિ કર્મ, સ્વસ્તિ વાચન કર્મ બ્રાહ્મણો પાસે કરાવ્યા. મહારાજ નામકરણ સંસ્કાર કરો અને 16 સંસ્કારમાં નામકરણ એક સંસ્કાર છે. અને જોજો, નામ બ્રાહ્મણ જ આપે છે. રાશિ પ્રમાણે, નક્ષત્ર પ્રમાણે એનું કયું ચરણ ચાલે છે, નક્ષત્રનું કયું ચરણ ચાલે. એક નક્ષત્રના 4 ચરણ હોય, 4 ચરણમાં કયું નક્ષત્રનું ચરણ ચાલે છે એ ચરણ પ્રમાણે એને નામાક્ષર મળે છે. એ પ્રમાણે બ્રાહ્મણ એને નામકરણ સંસ્કાર કરે. અરે ભગવાનના ભૂમિમાં જન્મ્યો ને તો ભગવાનના નામકરણ સંસ્કાર બ્રાહ્મણોએ જ કર્યા છે. પરમાત્માના નામનો સંસ્કાર બ્રાહ્મણોએ કર્યો છે. નામકરણ સંસ્કાર બ્રાહ્મણોએ કર્યો છે. વિપ્ર પ્રસાદાત મમ રામ નામમ. બ્રાહ્મણના માટે પરમાત્મા શું કહે છે? વિપ્ર પ્રસાદાત ધરણીધરોહમ. બ્રાહ્મણોના કૃપાથી જ હું ભગવાન બન્યો છું, ધરણીને ધારણ કરવા વાળો બન્યો છું.